આજથી ચાલીસ દિવસ માટે શનિદેવ અસ્ત થવાના છે. આ બે રાશિઓનો સમય ખૂબ જ સારો રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજથી ચાલીસ દિવસ માટે શનિદેવ અસ્ત થવાના છે, જેના કારણે આ બે રાશિઓના જીવનમાં ઘણા સારા સમાચાર આવશે. મિત્રો, શનિ અસ્ત થવાનો છે તે આ ત્રણ રાશિઓના ભાગ્યને ઉજ્જવળ બનાવવાનો છે, જેના કારણે આ બે રાશિઓને શનિદેવ તરફથી ઘણા આશીર્વાદ મળવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ન્યાયપ્રેમી દેવતા શનિદેવ હાલમાં તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં છે અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગુરુના સ્વામિત્વ હેઠળ રહેશે. મીન રાશિમાં ગોચર કરશે, પરંતુ તે પહેલા શનિ કુંભ રાશિમાં રહેશે, જેના કારણે આ બે રાશિઓનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ બે રાશિના લોકો ચાલીસ દિવસ માટે ખૂબ જ મજા કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિ ગ્રહનું વિશેષ મહત્વ છે. મિત્રો, શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. ખોટા કામ કરનારા લોકોને શનિના ક્રોધનો સામનો કરવો પડે છે. આમાં કુંડળીમાં શનિ દોષનો પ્રભાવ હોય છે. શનિ દોષ ઉપરાંત શનિનો સાડે સતી, વક્રી ગોચર અને પ્રત્યક્ષ પણ સમયાંતરે બાર રાશિઓ પર મિશ્ર અસર કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની અસ્તની અસર દરેક રાશિ પર અલગ અલગ હોય છે. કેટલીક રાશિના લોકોને તેનાથી રાહત મળી શકે છે, જ્યારે કેટલાકને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એવું પણ જોવામાં આવ્યું છે કે જો કોઈ શનિની સાડે સતી અથવા ધૈયામાંથી પસાર થઈ રહ્યું હોય તો શનિનો અસ્ત તેના પ્રભાવને થોડો ઓછો કરી શકે છે, વ્યક્તિ રાહત અનુભવી શકે છે, પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં શનિના અસ્તને કારણે સમસ્યાઓ વધે છે. નોકરીમાં સમસ્યાઓ, ખરાબ સ્વાસ્થ્ય, પરિવારમાં ઝઘડા વગેરે જેવી સમસ્યાઓ આવી શકે છે. પરંતુ મિત્રો, આ બે રાશિઓ છે જેના માટે શનિ શુભ ફળ આપી રહ્યો છે. શનિદેવની કૃપા આ બે રાશિઓ પર રહેવાની છે. વૈદિક જ્યોતિષ ગણિતની ગણતરી મુજબ શનિદેવ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી આઠ અવસ્થામાં જશે. આ સમયગાળો કુલ ચાલીસ દિવસનો રહેશે. નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ શનિદેવ મીન રાશિમાં ઉદય કરશે. શનિ હાલમાં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને આ રાશિમાં આઠમા ભાવમાં ઉદય પામશે.
ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ મીન રાશિમાં ગોચર કરશે. તેથી મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. તેથી મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી ભગવાન શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકોને જણાવી દઈએ કે શનિદેવ ચાલીસ દિવસ સુધી અસ્ત રહેશે અને આ સમય દરમિયાન તમને શુભ પરિણામો આપશે. મિત્રો, જેના કારણે આ સમય તમારા માટે સુવર્ણ સમય જેવો રહેશે. તમે રાજાઓની જેમ જીવન જીવશો. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને ચોક્કસ નાણાકીય લાભ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને બીજી તરફ વ્યવસાયમાં વૃદ્ધિ થશે. કન્યા રાશિના લોકોને ચારે બાજુથી આશીર્વાદ મળશે. તમને ફક્ત લાભ જ મળશે. શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. સાથે જ નોકરી કરતા લોકોને તેમના પદમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. આ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જો તમે બાળક ઈચ્છો છો તો તમને બાળક થવાની ખુશી મળશે, જેના કારણે ઘરમાં ખુશી રહેશે. જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં સારા પરિણામ મળશે. જે લોકો લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છે તેમને રોજગાર મળવાની શક્યતા છે. આ દિવસોમાં શનિદેવના આશીર્વાદ તમારા પર રહેવાના છે. તમારું કાર્ય સફળ થશે. તમે શુભ કાર્યોમાં ભાગ લઈ શકો છો. શનિદેવના આશીર્વાદ તમારા પર ચાલીસ દિવસ સુધી રહેશે, જેના કારણે તમને આ સમયે ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. જે લોકો વ્યવસાય કરે છે તે વેપારીઓને તેમના નવા સોદામાં સફળતા મળી શકે છે. તમે ઘણી પ્રગતિ કરશો. મિત્રો, જે લોકો લગ્નમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમના માટે મુશ્કેલીઓનો અંત આવશે. શનિદેવ ચાલીસ દિવસથી તમારા પર પોતાની શુભ દ્રષ્ટિ વર્ષાવશે. નંબર બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવ ચાલીસ દિવસની આ અસ્ત સ્થિતિ તમારા માટે ઘણા દિવસો સુધી વૈભવી બની શકે છે.
મિત્રો, શનિદેવની કૃપાથી આ સમયે તમારા જૂના વિવાદો દૂર થશે અને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. શનિદેવની કૃપાથી જો તમે સંતાનનું સુખ મેળવવા માંગતા હો તો આ સમયે તમને સંતાનનું સુખ મળી શકે છે. આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તમારા લાંબા સમયથી અટકેલા કામ આ સમયે પૂર્ણ થઈ શકે છે. આ ચાલીસ દિવસમાં શનિદેવના આશીર્વાદથી તમારા ઘરમાં ખુશીઓ આવી છે. તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારા જીવનમાં ઘણા સારા ફેરફારો થઈ શકે છે. મિત્રો, જે લોકો વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓ શનિદેવના આશીર્વાદથી સફળતા મેળવી શકે છે. વેપારીઓને તેમના વ્યવસાયમાં સારો નફો થવાની શક્યતા છે. શનિદેવના અસ્ત સાથે વૃશ્ચિક રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે, જેના કારણે તમારા રોજગારની તકો વધશે. આ સમયે જે લોકો આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેશે તેમને શનિદેવના વિશેષ આશીર્વાદ મળશે. જે લોકો મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે તેમને પણ ભગવાન શનિના આશીર્વાદ મળશે. આ સમયે યાત્રા સફળ થશે, તમને જમીન, મકાન અને વાહનનું સુખ મળશે. આ દરમિયાન ઘર કે કાર ખરીદવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. તમને તમારા કારકિર્દીના ક્ષેત્રમાં લાભ મળી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.